વર્ષ આવે છે એમાં પહેલા આપણે એકવાર મળી લઈએ તાલુકા વાઇઝ તો મિટિંગ થતી હતી અને પાર્ટીના ખાસા પ્રોગ્રામો પણ થયા આજે પાછા આપણે ભેગા થયા છે તો આપણે કઈ કઈ થી આવ્યા છે એક કરતી આપણે આપણું નામ અને તાલુકો કહીએ તો તેજસભાઈ પણ થોડું એમને ખબર પડે ભાઈ નાનો ભાઈ કાંતિભાઈ ગામ ધાંગણીયા <children> शंकर अगर पंजाब इस अंक पर देखिए बारिया संकल्प आल का महामंडल तब यहाँ जिंदगी निज़बाई राम नसवाई राठौर जिंदगी स्कोर रामेश्वर राठौर पावी सेक्रेटरी छोटा देख रही हूँ जिंदगी उसी में राठौर पावी तो आज कल ऐसी बोल रही है काम नसवाई मैं युवा हूँ उत्तम हूँ इस संबंध में रामेश दामोसंगर भाई संदीप कुमार ने और अगर कार्यकारी कार्यकारी थोड़ा तो मैं जीर्णा जान चाहता हूँ भाई तो निरस्त्री भाई क्या भाई मुफ़्त करने लोग को मिलने का ना मालूम आ रही है तो जानते हम लोगों के हमारे बारे अनिच्छा बोली तालिका तो क्या

છે એના લક્ષ્ય આપણે ચર્ચા કરવાની છે નગરપાલિકાની ચૂંટણી તાલુકા પંચાયતની ચૂંટણી જિલ્લા પંચાયતની ચૂંટણી હવે જેટલી બેઠકો છે એના ઉમેદવારો આપણે તૈયાર કરવાના છે જે મુદ્દાઓ બાકી છે જેની બોડી નથી બની એ બોડી આપણને કમ્પ્લીટ કરવાની છે જેને આપણે જે નિષ્ક્રિય છે એમને આપણે બીજો પછી વૃદ્ધો આપીને બીજી જગ્યા પણ એમને કહી શકીએ જે ટાઈમ આપી શકીએ એમને આપણને ઉમેદવાર શોધવાના છે જેમાં ઓબીસી એસટી જનરલ તમામ ટાઈપની જે બી છે એ પ્રમાણે આપણે વોર્ડમાં ઉમેદવાર ઉભા રાખવાના છે ઉમેદવારમાં ખાલી આપણે એક જ ધ્યાન રાખવાનું છે કે એની પર કોઈ એક્ઝામ ના હોય કે ભ્રષ્ટાચારમાં કશે સામેલ ના હોય ઉમેદવાર આપણને મળશે અને સામાન્ય ઉમેદવાર હશે તો પણ જીતાડવાની જવાબદારી અમારી છે અમે એમને જીતાડીશું તમારા સાર સરકારથી જીતા તમે અમને અહીંયા કોઈ બી ઉમેદવાર જે પણ રસ ધરાવતો હોય તેનું એકવાર નામ આપો હું એને ચૈતરભાઈ પાસે પહોંચાડીશ અને એની સ્ટડી કરીશ અને ત્યારબાદ એમને આપણે મેન્ડેટ રાખીને જીતા પણ આપણા સાર સરકાર વગર આપણે ભેગા થઈને જો આ ચૂંટણીઓ લડીશું તો જ આપણે જીતીશું ખાસ એટલા માટે ભેગા થવાની જરૂર છે કે આપણે જ્યાં લગીને કોઈ સત્તા પર કે કોઈ જગ્યાએ આપણી જીત હાસિલ નહીં હોય

આપણે અહીંયા નાની મોટી ચૂંટણીઓ લડવાની છે અને એને જીતવાની જીતવાના તો આપણે છે આપણા સિવાય ગ્રાઉન્ડ પર કોઈ દેખાડું નથી તમે હરેક જો ગ્રુપમાં કોઈ હોય તો હું ડેલી કંઈ ને કંઈ ન્યૂઝપેપરના અપડેટ મૂકતો હોઈશ તો તમે જોતા હશો રોજ જ આપણા ન્યૂઝ આવે આમ આદમી પાર્ટી સિવાય કોંગ્રેસના કે ભાજપના કોઈ ન્યૂઝ રોજ ડેલી આવતા હોય તો મને કહેજો આપણા ન્યૂઝ કન્ટિન્યુઅસ કન્ટિન્યુઅસલી રોજે રોજ આવે ઇવન હરેક મુદ્દાને આપણે આવરી લઈએ છે અને હરેક મુદ્દા પર આપણે નાના મોટા પાયે પણ આવેદનપત્ર લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યો આપણે આંબેડકરનું અપમાન થયું હોય કે ત્યારબાદ જગડિયામાં રેપ કાંડ થયો હોય તો એના બાબતે આપણે આવેદનપત્ર આપ્યું છે કોઈ રોડ રસ્તાને રિલેટેડ પણ આપણે આમ આદમી પાર્ટી કાયમ જ રસ્તા પર હોય છે એવું અહિયાં નથી થતું ઓલ ઓવર ગુજરાતમાં થયું દરેક ક્ષેત્રોમાં છે ને સરકાર આપણી ઇન્ટેલિજન્ટ બ્યુરો ચલાવી જોઈએ ઇન્ટેલિજન્સ બ્યુરો શું કામ કે એ અહીંયાની પરિસ્થિતિ લોકલ પરિસ્થિતિ શું છે અને ત્યાં કઈ પાર્ટીનો ડબદબો છે કઈ પાર્ટી આગળ વધી રહી છે શેમાં શું ગ્રોથ વધી રહેલો છે એનું બધું એનાલિસિસ એ એવી આપણને નેતાઓને નહીં પણ લોકોને મળીને એ લોકો જાણતા હોય આ સરકારી સંસ્થા છે એના આઈબી કહેવામાં આવે આ આઈબી ના રિપોર્ટ અનુસાર અત્યારે આપણે છોટા અંદર નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં આપણે મોખરે જઈ રહ્યા છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે જો આજ પાર્ટી આટલી જુસ્સાથી આગળ ને આગળ વધશે તો કદાચ અહીંયા આપણી જીત નિશ્ચિત મનાઈ રહી છે આપણો રિપોર્ટ નથી આઈબી નો રિપોર્ટ છે આઈબી સંસ્થા આપણી નથી સરકારી સંસ્થા છે ને એ લોકો જાતે દરેક જિલ્લામાં આ રીતે એમના આઈડીના ઓફિસર હોય સરકારી ઓફિસરો હોય એ લોકો સર્વે કરતા હોય નાના નાના માણસોને મળતા હોય ઘરું વાતાવરણ છે છે એ બધું જાણતા હોય તો આપણા માટે એ પણ એક ખુશખબરીની વાત છે આટલો સારો રિપોર્ટ આપણો જઈ રહ્યો છે લોકો આપણી પાસે મળવા માટે આવી રહ્યા છે ચૈત્રભાઈના સતત કોન્ટેકમાં છે બધા એ લોકો એમને મળીને ટિકિટની માંગ કરે છે પણ હમણાં જ અમારી બે દિવસ પહેલાં ચર્ચા થઈ એમાં એમનું એવું કહેવું હોય

પસંદગી કરીને એની પર આપણે એમની સાથે મીટિંગો કરીને એમને આપણે કઈ રીતના કામ થાય છે ને કઈ રીતના કામ કરવાનું છે વોર્ડ તેનું પ્લાનિંગ કરીશું સેન્ટ્રલ બોડી સાથે એમની મિટિંગ કરાવીશું અને મિટિંગ થયા પછી એમને મેન્ડેટ આપીને જાહેર કરાવી દઈશું અત્યારે આપણો રોલ એવો છે કે તમામ જે જાતે બી લડવા માંગતા હોય તો સારામાં સારું છે આપણે લડવું જ જોઈએ ને આપણે બી ભવિષ્યના નેતા બનવું જોઈએ તો તમે બધા એક થઈ આ નગરપાલિકાને ફોકસ કરો તે ઉપરાંત તાલુકામાં જે પણ ઉમેર જે પણ જગ્યાએ નાની નાની તાલુકા પંચાયતની સીટોની ચૂંટણીઓ આવી રહી છે તો એમાંથી તમે બધા ધ્યાન આપીને એમાં આપણા ઉમેદવારો ઉભા રાખો બને ત્યાં લખીને આપણો નવો અને કોઈ ડાઘ વગરનો વ્યક્તિ હશે તો એને જીતાડવો અમારા માટે બહુ ઇચ્છી રહેશે અમારી પાસે જે રણનીતિઓ હોય છે એ રણનીતિ ખાલી એવા જ માણસોને લાગુ પડે જે ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ ના હોય આપણા કોઈ નેતા કોઈ ભ્રષ્ટાચારમાં કદી એમનું નામ આવતું નથી આપણે સામે ચાલીને પણ જો પોલીસ સ્ટેશનમાં હાજરી આપવા જઈએ ને તો આપણને હાજર થવા માટે પોલીસને એવું કહેવું પડે કે ના ભાઈ તમે હાજરના રહે તમારી પાસે કોઈ ઇલ્ઝામ લગાવી છે આપણી પરિસ્થિતિ એવી છે પહેલા આપણી પાર્ટી એવી છે કે જેના નેતાઓને ખાલી પ્રેસમાં બોલવા સિવાય હાજર કરવાની કોઈની અંદર ક્ષમતા નથી એ બીજેપી હોય ને કે કોંગ્રેસ હોય કોંગ્રેસ તો અત્યારે કોઈ ગણતરીમાં ચાલતી નથી આપણા બીજું એ સૌથી મોટી વાત છે કે આપણા નેતાઓ રોજ સવાર પડે ને કઈ ને કઈ ભાજપ પર એક્ઝામ લગાવતા હોય ને ભાજપ પહેલી વાર એવી છે કે દબાણ આવેલી છે ને આપણી પર કોઈ જાત નું ભ્રષ્ટાચાર વાળો ઇલ્ઝામ આપણી પર લગાવી દીધું આ બાબતે આપણા નેતાઓના અ આપણે સલામ કરવો જોઈએ ખરેખર સારા છે અને રોજ અમારી એમની સાથે ડેલી એમની સાથે નવ વાગે કોન્ફરન્સ કોલમાં વાત થતી જ છે ને તમને જે મેસેજ આપવામાં આવે છે એ એમની સાથે ચર્ચા કર્યા પછી જ આપવામાં આવે છે એટલે આપણા માટે આ બહુ સારી તક છે કે નાની ચૂંટણીઓમાં આપણે નેતા તરીકે ઉભરી આવીએ અને ભવિષ્યમાં આપણે પણ અહીંયાથી ચૂંટણી જીતી અને ચૈતરભાઈ જેવા આગેવાનને આપણું આપણું સમર્થન આપીએ બસ આટલું જ કહીશ તમારું કઈ હોય ગૂંજવણ ગૂંઝવણ કે કઈ બી હોય તો જણાવજો તો એની પર આપણે થોડી ચર્ચા કરી લઈશું આભાર જય